સ્ફટિકીય ક્ષેત્રવાદ CFT. તો આ જે સ્ફટિક ક્ષેત્રવાદ છે એને સ્થિર વિદ્યુતીય મોડલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આની અંદર મુખ્ય જે સિદ્ધાંત છે તે એમ માનવામાં આવે છે કે જે ધાતુ પરમાણુ છે, ધાતુ આયન છે, એ ધાતુ આયન અને લિગાન્ડ વચ્ચે આયનીય બંધ બનેલો છે. આ આનો મુખ્ય સિદ્ધાંત છે. આના ઉપર આખી થિયરીનું નિર્માણ, ડેવલપમેન્ટ થયેલું છે. ધાતુ આયન અને લિગાન્ડ વચ્ચે આયનીય બંધ આવેલો હોય છે. આ બાબતને સ્ફટિક ક્ષેત્રવાદના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. આની અંદર સામાન્ય રીતે આ સિદ્ધાંતની અંદર એવું માનવામાં આવે છે કે જ્યારે તેમની નજીક, આ આયનોની નજીક ધાતુ પરમાણુ કે આયન જે પણ હોય એની અંદર ડી કક્ષક આવેલી છે. આપણે શું માનીએ છીએ તો ડી કક્ષકની અંદર કુલ ટોટલ 5 કક્ષકો આવેલી છે. ડી કક્ષકના 5 પ્રકાર: d x square dash y square, d z square, d x y, d x y, d y z અને ડી ઝેડ એક્સ. તો કુલ ટોટલ 5 પ્રકાર છે અને 5 પ્રકારના કારણે તેની અંદર કુલ ટોટલ 10 ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. તો આ જે 5 કક્ષકો આવેલી છે ડીની, એ પાંચે પાંચની જે શક્તિ હોય છે તે શક્તિ સમાન જોવા મળે છે, એટલે કે આ કક્ષકો સમશક્તિ કક્ષકો હોય છે. આ કક્ષકોની બાજુમાં, આ સંકીર્ણની બાજુમાં જ્યારે ધાતુ પરમાણુ કે આયન આવે ત્યારે આ ડી કક્ષકોની અંદર કોઈ જ ફેરફાર થતો નથી, પરંતુ તેમની બાજુમાં જેવો લિગાન્ડ આવે તરત જ તેમની કક્ષકોનું વિભાજન થાય છે. એટલે જો એક ઉદાહરણ દ્વારા તમારે સમજવું હોય તો એમ સમજી શકાય કે જ્યારે તમારા ક્લાસની અંદર કોઈ સ્ટુડન્ટ એન્ટર થાય, બહાર ગયો હોય સ્ટુડન્ટ અને કોઈ સ્ટુડન્ટ એન્ટર થાય ત્યારે વિદ્યાર્થી મિત્રો, તો ક્લાસની અંદર કોઈ એટલી બધી ફરક નથી પડતો કે તમે ઊભા થતા નથી. તો એમ માનો કે આ સ્ટુડન્ટ છે એ અહીં આ થિયરીની અંદર ધાતુ આયન અથવા તો કોઈ પરમાણુ છે, પરંતુ જો કોઈ પ્રિન્સિપાલ તમારા ક્લાસમાં એન્ટર થાય તો આખો ક્લાસ ઊભો થઈ જાય છે, સાવધાન થઈ જાય છે, આખા ક્લાસની અંદર કંઈક ચહલ પહલ આવી જાય છે. એનો મતલબ કે અહીં પ્રિન્સિપાલને તમે લિગાન્ડ તરીકે સમજો. એવી જ વાત છે અહીં ક્રિસ્ટલ ફિલ્ડ થિયરીની અંદર, જ્યારે ડી કક્ષકની આજુબાજુ કોઈ ધાતુ આયન કે પરમાણુ આવે સંકીર્ણ સંયોજનની અંદર ત્યારે કોઈ ફરક પડતો નથી, પરંતુ જેવો કોઈ લિગાન્ડ એન્ટર થાય તરત જ ડી કક્ષકોનું વિભાજન થાય છે. અને આ વિભાજનની અંદર કુલ ટોટલ બે રીતે થાય છે, જેની અંદર d x y, d y z, અને dZx, આ જે ત્રણ કક્ષકો છે તેને EG 2TG તરીકે ઓળખવામાં આવે છે, 2T2G. જ્યારે આ બે કક્ષકો dx square dash y square dash dz square, આ કક્ષકોને EG કક્ષકો તરીકે ઓળખવામાં આવે છે. આ બે ભાગની અંદર ડી કક્ષકોનું વિભાજન થાય છે. હવે ડી કક્ષકોનું જે વિભાજન થવાની રીત છે એ બે અલગ અલગ સંયોજનોની અંદર અલગ અલગ થાય છે. એક તો અષ્ટફલકીય સંકીર્ણોની અંદર અને સમચતુષ્ફલકીય સંકીર્ણોની અંદર. તો સૌથી પહેલા અષ્ટફલકીય સંકીર્ણોની વાત કરીએ તો અષ્ટફલકીય સંકીર્ણની વાત કરું તો જ્યારે ડી કક્ષકની અંદર કુલ ટોટલ 5 કક્ષકો આવેલી હોય આ રીતે, અને અષ્ટફલકીય સંકીર્ણ હોય ધારો કે, તો અષ્ટફલકીય સંકીર્ણની અંદર જે કક્ષકોનું વિભાજન થવું જોઈએ, ધારો કે ઉર્જા મેળવશે કક્ષકો, ઉર્જા મેળવીને તેમનું બે રીતે વિભાજન થાય છે. એક વિભાજન છે વિદ્યાર્થી મિત્રો ઈજીની અંદર અને બીજું વિભાજન છે 2TG ની અંદર. પરંતુ આ અષ્ટફલકીય સંકીર્ણની વાત છે. આ ધાતુની ડી કક્ષકો કુલ ટોટલ 5 કક્ષકો જે આવેલી હોય છે એ પછી તેનું વિભાજન કુલ ટોટલ બે રીતે થાય છે. એક વિભાજન બે કક્ષકો વાળું અને એક વિભાજન ત્રણ કક્ષકો. જે બે કક્ષકો છે જેને આપણે ઈજી કહીએ છીએ, જ્યારે ત્રણ કક્ષકોને 2T2G તરીકે ઓળખવામાં આવે છે. આ બે કક્ષકોની અંદર dx square dash y square અને dz સ્ક્વેરનો સમાવેશ થાય છે, જ્યારે અહીં dxy, dyz અને dzx આ ત્રણ કક્ષકોનો સમાવેશ થાય છે. જ્યારે આ અંતર છે એ 3/5 અને આ ડિસ્ટન્સ 2/5 જેટલું જોવા મળે છે. તો અહીં એવું કહી શકાય કે જ્યારે અષ્ટફલકીય સંકીર્ણમાં ધાતુ આયનની કે પરમાણુની બાજુમાં જ્યારે લિગાન્ડ આવે છે ત્યારે આ ડી કક્ષકનું બે રીતે વિભાજન થાય છે. એક છે ઈજીની અંદર અને બીજું છે 2TGની અંદર. પણ અહીં જે વિભાજન થાય છે એની અંદર જે ઈજી કક્ષકો છે એ ઈજી કક્ષકોનું લિગાન્ડ પ્રત્યેનું અપાકર્ષણ ખૂબ જ વધારે હોય છે, માટે ઈજી કક્ષાઓ ઉર્જાનું શોષણ કરીને ઉપરની તરફ જાય છે, જ્યારે જે બીજી કક્ષકો છે 2TG કક્ષકો એ નીચા શક્તિ સ્તરમાં રહેલી જોવા મળે છે. એટલે આ રીતે તેનું વિભાજન થાય છે અને તેમનું જે અંતર છે, બંને વચ્ચેનું ડિસ્ટન્સ જેને આપણે કહીએ છીએ, એને એટલે કે સ્ફટિક ક્ષેત્ર વિભાજન એ ઈજીનું 3/5 અને 2TGનું જે છે, T2Gનું જે છે એ 2/5 જેટલું સ્ફટિક ક્ષેત્ર વિભાજન જોવા મળે છે. આ ઉપરાંત બીજી એક વાત કે જે આ લિગાન્ડના કારણે આ બંને કક્ષકો વચ્ચેનું અંતર વધતું જોવા મળે છે, એનું મુખ્ય કારણ એની અંદર રહેલા લિગાન્ડ છે. તો જો એનો પ્રબળતાનો ક્રમ આપણે નક્કી કરીએ તો પ્રબળતાનો ક્રમ લિગાન્ડનો નીચે પ્રમાણે જોવા મળશે. લિગાન્ડની પ્રબળતાનો ક્રમ તો એ આ અનુસાર હોય છે. આયોડિન એની સૌથી ઓછી, ત્યારબાદ બ્રોમિન, ત્યારબાદ થાયોસાયનાઇડ, ત્યારબાદ ક્લોરીન, સલ્ફર, ફ્લોરિન, ત્યારબાદ હાઇડ્રોક્સિલ આયન, ત્યારબાદ ઓક્ઝેલેટ આયન, ત્યારબાદ H2O, NCl, EDTA, ammonia, EN, ethylene diamine, NO2, cyanide અને સૌથી વધારે કોબાલ્ટ. આ ક્રમ જોવા મળે છે અને આ જે શ્રેણી મળી આપણને એ શ્રેણીને સ્પેક્ટ્રોકેમિકલ શ્રેણી તરીકે ઓળખવામાં આવે છે. કેમિકલ સિરીઝ તરીકે ઓળખવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે જેમ જેટલો સક્રિય લિગાન્ડ હશે એટલું વધારે પ્રબળતાથી આ વિભાજન થતું જોવા મળે છે. અહીં જે તમે જોયું વિભાજન ડી કક્ષકોની અંદર 2TG અને એજીની અંદર, એ વિભાજન થઈ ગયા પછી જ્યારે નવો દાખલ થતો ઇલેક્ટ્રોન, જ્યારે 4 ઇલેક્ટ્રોન હોય તો પ્રથમ 3 ઇલેક્ટ્રોન હશે તો DXY, DYZ અને DZX ની અંદર દાખલ થશે, કારણ કે નીચું શક્તિ સ્તર છે. પરંતુ જો ચોથો ઇલેક્ટ્રોન આ અંદર એન્ટર થાય ડી કક્ષકમાં, તો એના માટે બે શક્યતાઓ રહેલી છે. એક તો તે 2TGમાં પણ જઈ શકે છે અને એ EGમાં પણ જઈ શકે છે. એનો મુખ્ય આધાર એ કઈ કક્ષકમાં જશે એનો મુખ્ય આધાર સ્ફટિક ક્ષેત્રવાદ વિભાજન અને યુગ્મીકરણ ઉર્જા ઉપર રહેલો છે. જો નંબર 1, જો જે સ્ફટિક ક્ષેત્રવાદનું વિભાજન છે એની ઉર્જાની શક્તિ આયનીકરણની ઉર્જાની શક્તિ કરતાં ઓછી હોય, એટલે કે યુગ્મીકરણની ઉર્જા વધારે હોય, જો યુગ્મીકરણ ઉર્જા વધારે હોય તો દાખલ થનાર ચોથો ઇલેક્ટ્રોન છે એ 2TGની અંદર જ દાખલ થાય છે, T2Gમાં દાખલ થાય છે. પરંતુ યુગ્મીકરણની શક્તિ કરતાં વિભાજનની શક્તિ વધારે હોય તો ડેલ્ટા 0 ગ્રેટર ધેન યુગ્મીકરણ, તો દાખલ થનાર ઇલેક્ટ્રોન એ ઈજીમાં દાખલ થાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, સ્ફટિક ક્ષેત્રવાદની અંદર દાખલ થનાર ઇલેક્ટ્રોન કઈ જગ્યાએ દાખલ થાય છે એનો મુખ્ય આધાર સ્ફટિક ક્ષેત્ર વિભાજન અને યુગ્મીકરણ ઉર્જા ઉપર રહેલો જોવા મળે છે. જો સમચતુષ્ફલકીય સંકીર્ણ હોય તો એની અંદર સ્ફટિક ક્ષેત્રનું જે વિભાજન છે, આ જે ડી કક્ષકો છે એ ડી કક્ષકો ઉર્જા મેળવીને ઊંચા શક્તિ સ્તરમાં જાય છે, ત્યારે તેનું પણ બે રીતે વિભાજન થશે. એક છે 2TGની અંદર અને એક છે ઈજીની અંદર. આ છે T2G અને આ છે ઈજી. એટલે કે જે ડી કક્ષકો છે એ ડી કક્ષકો જ્યારે સમચતુષ્ફલકીય સંકીર્ણ બનવાનો હોય ત્યારે તેમની બાજુમાં કોઈ લિગાન્ડ આવે ત્યારે તેનું વિભાજન થતા T2G કક્ષકોનું અપાકર્ષણ જે હોય છે એ સૌથી વધારે જોવા મળે છે. dxy, dyz અને dzx, રીતે આ dx square dash y square અને dz square. એના કારણે અપાકર્ષણ એ 2TGનું સૌથી વધારે હોવાના કારણે જે T2G છે એ કક્ષકો ઉર્જાનું શોષણ કરીને ઉપરના શક્તિ સ્તરમાં જાય છે, જ્યારે ઈજી કક્ષકો એ નીચા શક્તિ સ્તરમાં રહેલી જોવા મળે છે. આ જે અંતર છે 2/5 અને આ અંતર છે એ 3/5 જેટલું જોવા મળે છે. આમ સ્ફટિક ક્ષેત્રવાદના આધારે આપણે જે નવું સંયોજન બનવાનું છે તે સરળતાથી સમજી શકીએ છીએ.